નમસ્કાર દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અવાજમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં રામજી મંદિર ખાતે દાન પેટી તોડી દાનની રકમની ચોરી કરી ગયા. બોડેલી ખાતે આવેલ પ્રાચીન રામજી મંદિરમાં ગઈકાલે રાત્રે અજાણી ચોર ટોળકીએ તાળું તોડી મોટી ચોરીને અંજામ આપ્યો હતો. મળતી માહિતી મુજબ ચોરોએ મંદિરના ગ્રીલનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો અને ત્યાં સ્થાપિત કુલ ચાર દાનપેટીના તાળા તોડી નાખ્યા હતા. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તજનો દ્વારા કરાયેલું દાન આ દાનપેટીમાં જમા થયેલું હતું, જેને ચોરોએ ઉઠાવી લીધું હોવાનું સામે આવ્યું છે. સવારે મંદિરના પૂજારી જ્યારે નિત્યક્રમ મુજબ દર્શન કરવા પહોંચ્યા ત્યારે ચોરીનો ભેદ ઉકેલ્યો. તાત્કાલિક આ અંગે મંદિર ટ્રસ્ટને જાણ કરવામાં આવી. ટ્રસ્ટી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા પહોંચ્યા ત્યારે ફરજ પર કોઈ પોલીસ હાજર ન હોવાનું જણાયું હતું. ત્યારબાદ 100 નંબર પર જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી છે. આ બનાવને પગલે શ્રદ્ધાળુઓ અને વિસ્તારજનોમાં ભારે રોષ તથા ચિંતા ફેલાઈ છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા શહેરના મંદિરો, સોસાયટીઓ અને મુખ્ય રસ્તાઓ પર પોલીસ પોઈન્ટ સ્થાપિત કરવું જરૂરી છે, જેથી આવા બનાવોને અટકાવી શકાય. પોલીસે આ ચોરીની વધુ તપાસ શરૂ કરી છે અને ચોર ટોળકીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.
છોટાઉદેપુર જિલ્લાના સુવિકસિત આદિવાસી પૂર્વપટ્ટી વિસ્તારના બોડેલી તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ 2થી 4ના ગાળામાં રામજી મંદિરના ચાર પેટીઓ પૈકી ત્રણ પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ શ્રાવણ મહિનાની જે કંઈ ઇન્કમ હતી, શ્રાવણ મહિનાની જે આવક હતી, એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એવી તરત અમે ટ્રસ્ટને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા 12 વર્ષથી રામજી મંદિર ખાતે પૂજારીમાં સેવા.